નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ અગિયાર વિષય નામાના મૂળ તત્વો, જેમની જે પ્રશ્ન બેંક છે, આ પ્રશ્ન બેંક ત્રણ છે જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આપણે પ્રશ્નોની સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ સિવાય આવનારી જે પ્રથમ પરીક્ષા છે એ પ્રથમ પરીક્ષાના નવા માળખા પ્રમાણેના પેપરો, એનું સોલ્યુશન બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીઓને પણ તમે શેર કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. જેમાં જોઈએ, હા, આ બધા પ્રશ્ન છે એટલે કયા કયા પ્રકરણ સમાવેશ છે તો તમે જોઈ શકો છો. હા, કયા કયા ચેપ્ટરમાંથી કઈ રીતના તમને પૂછાશે, તો કે પ્રકરણ નંબર સાત, આઠ અને નવનો સમાવેશ થયો છે. તો ચાલો જોઈએ આપણે વિભાગ એ એટલે કે હેતુલક્ષી પ્રશ્નની ચર્ચા કરીએ. તો પહેલો સવાલ આપેલો છે, હા, નીચેનામાંથી બહુ વિકલ્પમાંથી પ્રશ્નો યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો રોકડ મેળમાં નોંધાયેલ કયા વ્યવહારની ખતવણી કરવામાં આવતી નથી? તેનો જવાબ આવશે મિત્રો બી, જમા ખર્ચી. ચેકમાં કેટલા પ્રકાર પક્ષકારો હોય છે? તો જવાબ આવશે મિત્રો બે, એ એટલે બે. ચાલો રેડી. હવે મિત્રો, જો કોઈ પ્રશ્નમાં ઉતાવળમાં કોઈ બોલવામાં કે ભાઈ ભૂલ દર્શાવવા દર્શાવાઈ જાય તો મિત્રો તમે સાચો જવાબની કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે એ કોમેન્ટને પિન કરી દઈએ, જેથી કરીને બીજા વિદ્યાર્થીને ફાયદો થાય. અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો આગળ વધીએ. પેટા રોકાણ મેળ મુખ્યત્વે કેટલા પ્રકારે તૈયાર કરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો એ, બે પ્રકારે. કયા પ્રકારના વટાવની ચોપડે નોંધ કરવામાં આવતી નથી? તો એમાં જવાબ શું આવશે મિત્રો? તો કે વેપારી વટાવ. ચાલો આગળ વધીએ. એ પહેલા ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર, અમારે જે પ્રથમ પરીક્ષાના પેપરોને બધું જોઈતું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમારે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું એટલે આવું નામ આવશે, ઇન્સ્ટોલ કરી લેવાની, ઓપન કરવાની, પછી આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો. ઘણા એમ કે સાહેબ અમે નથી વાપરતા, તો તમારો ઘરનો, મમ્મીનો, પપ્પાનો, કોઈ પણનો નંબર નાખી શકો. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા જશો એટલે પેઇડ કોર્સ, તમને આવું કંઈક પેજ પેજ દેખાશે, એમાં પેઇડ કોર્સમાં જશો તો એક ત્યાં ધોરણ અગિયારનો એક ફોલ્ડર હશે, એમાં જશો તો ત્યાં તમને ધોરણ અગિયાર કોમર્સ અને આર્ટ્સના દરેક વિષયના નવા માળખા પ્રમાણેના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ બધું જ તમને અહીંથી મળી જશે. આ સિવાય ઇકોનોમિક્સની એની જે પીડીએફ છે શોર્ટકટ સાથેની મળી જશે. આ સિવાય અહીંયા મિત્રો એક્ઝામ પેપરમાં આ પીડીએફ જ જ્યાં મોકલી દેવામાં આવશે, તો જેથી કરીને તમે જોઈ શકશો આખી. અને અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ તમે વિડીયો બધા વિષયમાં જઈને તમે જોઈ શકશો. તો મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, આ માહિતી છે, તો તમારા મિત્ર સગા સંબંધીને જાણ કરો, શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ.
બેંક આપણા ખાતે બેંક ચાર્જ ઉધાર કરે ત્યારે, તો એનો જવાબ શું આવશે મિત્રો? તો કે ભાઈ જવાબ આવશે મિત્રો બેંક સિલક ઘટે. કેવા પ્રકારના વ્યવહારોની રોકડ મેળમાં નોંધ કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો બિન રોકડની. યંત્રની ઉધાર ખરીદી કયા નોંધાશે, ક્યાં નોંધાશે? તો જવાબ આવશે મિત્રો ખાસ આમ નોંધમાં. ઉપજના ખાતા બંધ કરી કયા ખાતે લઈ જવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો નફા નુકસાનના ખાતે લઈ જવામાં આવે છે. નવમો પ્રશ્ન છે, વર્ષના અંતે ધંધામાં રહેલા આખર સ્ટોકની હવાલા નોંધ શા માટે લખવી જરૂરી છે? તેમાં જવાબ આવશે મિત્રો સાચો નફો કે નુકસાન શોધવા માટે. દસમો પ્રશ્ન છે, દ્વિનોંધી નામા પદ્ધતિમાં નામાનો મુખ્ય ચોપડો કયો છે? તેમાં જવાબ આવશે મિત્રો ખાતાવાહી. ચાલો અગિયારમો સવાલ, દ્વિનોંધ દ્વિનોંધી નામા પદ્ધતિમાં નામાનો મૂળ ચોપડો કયો છે? એમાં આવશે મિત્રો આમ નોંધ. દ્વિનામી નામા પદ્ધતિમાં કોને ચોપડાનો રાજા કહે છે? તેમાં આવશે ખાતાવાહીને. તો આ રીતના આપણા વિકલ્પના પ્રશ્નોની જવાબની ચર્ચા કરી. હવે આપણે આગળ ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરીએ એ પહેલા હજી મિત્રો જો તમારે પ્રથમ પરીક્ષાના પેપરોની તૈયારી કરવાની બાકી હોય તો તમે અહીંથી દરેક વિષયના એવરેજ પાંચ પાંચ પેપરો છે એનું સોલ્યુશન સાથે તો એ તમે સારી એવી તૈયારી કરી શકો અને સારા એવા ગુણ પરીક્ષામાં મેળવી શકશો. તો પેઇડ કોર્સમાં જઈને તમે જોઈ શકશો, મેળવી શકશો. ચલો આપણે આગળ વધીએ. ખાસ આમ નોંધ એટલે શું? તેનો જવાબ આવશે અન્ય પેટા નોંધોમાં ન નોંધાતા વ્યવહારો જે પેટા નોંધમાં નોંધોમાં નોંધવામાં આવે છે તેને ખાસ આમ નોંધ કહે છે. બીજો પ્રશ્ન છે, આખર નોંધ એટલે શું? તો એનો જોઈએ હિસાબી વર્ષના અંતે ખાતા બંધ કરવાની નોંધો એટલે આખર નોંધો. ચાલો ત્રીજો પ્રશ્ન છે, ખતવણી ખતવણી એટલે શું? તો એનો જવાબ આવશે આમ નોંધ કે પેટા નોંધ પરથી નામાના નિયમો પ્રમાણે જે તે વ્યવહારની ખાતાવાહીની અસર થતી હોય તે ખાતામાં તેની ઉધાર બાજુએ કે જમા બાજુએ નોંધવાની પદ્ધતિને શું કહેવાય? ખતવણી કહે છે. ચોથો પ્રશ્ન, ચેકનો વેચાણ વેરા શેરો એટલે શું? તો એનો જવાબ આવશે મિત્રો જ્યારે કોઈ ગ્રાહક કે દેવાદાર પાસેથી મળેલ ચેક કોઈ વેપારી કે લેણદારને બારોબાર ચેકની પાછળ નામ લખીને ચૂકવી દેવામાં આવે ત્યારે તે ચેકને વેચાણ શેરો કહેવાય, શેરો કર્યો કહેવાય. આગળ વધીએ આપણે. પાંચમો સવાલ છે, નિફ્ટનું પૂરું નામ જણાવો. તેમાં જવાબ શું આવશે? તો કે ભાઈ નેશનલ, હા આપણે અહીં જોઈ શકીએ છીએ નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. તો આ રીતના એમનો જવાબ થશે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, આરટીજીએસનું પૂરું નામ જણાવો. તેનો જવાબ શું આવશે? Real time gross settlement.
નેક્સ્ટ જોઈએ, ડેબિટ કાર્ડ એટલે શું? તો એમાં આવશે ખાતામાં રહેલ રકમનો ઉપયોગ કરવા વપરાતું કાર્ડ એટલે એને શું કહેવાય? Debit card. Next પ્રશ્ન છે, ક્રેડિટ કાર્ડ એટલે શું? તો એનો જવાબ આવશે મિત્રો, ખાતામાં રહેલ રકમ કરતાં વધારે રકમનો ઉપયોગ કરવા વપરાતું કાર્ડ એટલે એને શું કહેવાય? Credit card. અને નવમો સવાલ, બેંક બુક એટલે શું? તો એને જવાબ આવશે તો કે બેંક સાથેના વ્યવહારો માટે એક જ બુક બેંકમાં એક કરતાં વધુ પ્રકારના ખાતા હોય અથવા તો વધુ બેંકમાં બેંકના ખાતા હોય ત્યારે તે અંગેના વ્યવહારો જેમાં નોંધવામાં આવે તેને બેંક બુક કહે છે. તો આ રીતના એમના જવાબો થશે. હવે નેક્સ્ટ આપણો વિભાગ સી છે, તો એના ત્રણ ત્રણ ગુણના દાખલા છે, દરેકના ત્રણ ત્રણ ગુણ છે, તો તમે જોઈ શકો છો. આમની પીડીએફ મિત્રો ટૂંક સમયમાં મેં તમને જેમ જણાવ્યું એમ ક્યાં મળી જશે? તો કે આપણી એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં મળી જશે. અને ખાસ હજી જો તમારે પેઇડ કોર્સમાંથી પ્રથમ પરીક્ષાના પેપરો લેવાના બાકી હોય તો લઈ લો, મેળવી લો, જેથી કરીને તમે પરીક્ષા સમય સુધીમાં સારી એવી તૈયારી વ્યવસ્થિત કરી શકો. અને હા, બધા પેપરો નવા માળખા પ્રમાણે છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. આ રીતના આપણા વિભાગ સીના પ્રશ્નો છે, તમે આગળ જોઈ શકો છો વિભાગ ડીના. એટલે આ રીતના આપણું આખું પેપર થશે, તો તમે બધા જોઈ શકો છો. તો મિત્રો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. હા, બીજા વિષયની પણ પ્રશ્ન બેંક મુકાઈ ગઈ છે, તો એ પણ તમે છે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો અને તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. Thank you.